ગઢડા તાલુકાના ઈશ્વરિયા ગામે વાડી વિસ્તારમાંથી વાડીની ઓરડીમાંથી તીક્ષ્ણ હત્યાના ઘા ઝીકી હત્યા કરેલી હાલતમાં ગ્રામના જ આધેડનો મૃતદેહ મળી આવતા ચકચાર મચી જવા પામી હતી. આ ઘટનાની જાણ તેમના પરિવારને થતાં તેમના ભાઈ વાડીએ પહોંચી તાત્કાલિક ગઢડાની રેફરલ હોસ્પિટલ ખાતે ખસેડવામાં આવેલા, પરંતુ ફરજ પરના ડોક્ટરે તેમને મૃત જાહેર કરેલ. જ્યારે પોલીસે જાણ થયા બાદ ગઢડા પોલીસ, એલસીબી, એસઓજી સહિત પોલીસ કાફલો ઘટના સ્થળે દોડી જઈ તપાસનો ધમધમાટ શરૂ કર્યો હતો. જ્યારે મૃતકની બોડીને પેનલ ટુ પીએમ માટે ભાવનગર ખસેડેલ, જ્યારે મૃતકના ભાઈએ અજાણ્યા શખ્સો સામે હત્યાની ફરિયાદ નોંધાવી છે. બોટાદ જિલ્લાના ગઢડા તાલુકાના ઈશ્વરિયા ગામના નીતુભા કરણુભા ગોહિલ કે જે ઈશ્વરિયા ગામે રહે છે અને ખેડૂત છે. નીતુભા કરણુભા ગોહિલ ગઈકાલે બપોરના પોતાના ઘરે જમીને ઈશ્વરિયા ગામની સીમમાં આવેલી પોતાની વાડીએ ગયા હતા અને વાડીની ઓરડીમાં નીતુભા બેભાન હાલતમાં લોહીલુહાણ જોવા મળતા જ પરિવારને જાણ કરાતા ગામના લોકો અને તેમના પરિવારજનો ઘટના સ્થળે પહોંચીને તપાસ કરતા નીતુભા લોહીલુહાણ હાલતમાં જોવા મળેલ હતા. જેથી તાત્કાલિક નીતુભાને ગઢડાની રેફરલ હોસ્પિટલ ખાતે લઈ જવામાં આવ્યા હતા. જ્યારે હોસ્પિટલ પરના ફરજ પરના ડોક્ટરે તપાસ કરતા નીતુભાને માથાના ભાગે તીક્ષ્ણ હત્યાના ઘા મારેલા હોવાનું જણાવ્યું હતું, જેથી તેમનું મૃત્યુ થયાનું હોવાનું ડોક્ટરે જાહેર કરેલ છે. જ્યારે મૃતકની બોડીને પેનલ ટુ પીએમ માટે ભાવનગર ખસેડવામાં આવેલ છે. આ સમગ્ર ઘટનાની જાણ થતાં ગઢડા પોલીસ, એલસીબી અને એસઓજી સહિતનો પોલીસ કાફલો ઘટના સ્થળે પહોંચી તપાસનો ધમધમાટ શરૂ કરેલ છે. જ્યારે મૃતકના ભાઈ ઘેલુભાઈ ગોહિલે સમગ્ર મામલે અજાણ્યા શખ્સોએ તીક્ષ્ણ હથિયારોના ઘા ઝીકી હત્યા કરી હોવાનું જણાવતા ગઢડા પોલીસે અજાણ્યા શખ્સો વિરુદ્ધ હત્યાનો ગુનો નોંધી પોલીસે અલગ અલગ ટીમો બનાવી તપાસનો ધમધમાટ શરૂ કર્યો છે તેમ બોટાદના ડીવાયએસપી મહર્ષિ રાવલે જણાવ્યું હતું.
ઈશ્વરિયા ગામેથી આ નીતુભા ગોહિલ નાઓની જે મૃત અવસ્થામાં ડેડ બોડી મળી આવેલ હતી તે શંકાસ્પદ હાલતમાં હતી, જેથી પોલીસે ફોરેન્સિક પોસ્ટમોર્ટમ માટે ખસેડેલ હતી અને ત્યાં પ્રાથમિક દ્રષ્ટિએ હત્યા બની હોય તેવો અનુમાન હોવાથી હત્યાનો ગુનો દાખલ થયેલ છે. અને બનાવની વિગત મુજબ નીતુભા છે તે સાંજના બે વાગ્યા આસપાસથી ચાર વાગ્યાની વચ્ચે પોતાની વાડી દરમિયાન કોઈ અજાણ્યા ઈસમોએ તેમને માથાના પાછળના ભાગે તીક્ષ્ણ ઘા મારી અને હત્યા કરી હોય તે મુજબનું અનુમાન છે. આથી આ અન્વયે ગઢડા પોલીસ સ્ટેશનમાં ગુનો દાખલ કરવામાં આવ્યો છે અને અલગ અલગ પોલીસની ટીમો દ્વારા હત્યારાઓને ઝડપી પાડવા માટે ટીમો કાર્યરત છે.